તો દાદા નશો ચડાવે અત્યારે. મિત્રો, હવાર હવારમાં મારે ને દાદા પોપટ થઈ ગયું. જય માતાજી, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આપણે કટલા એટલે કટલા દી પછી આવી જાય નવો બ્લોગ આવી ગયો અને હું આવ્યો છું ગામડે. આમ જો, આ છે આપણું ઘર અને આ બધી વસ્તુ અહીંયા છે ઝાડવાને, અને આ બધું જો ફૂલ ને એવું બધું છે. તો એવું બધું આ બહુ શોખ છે મારા દાદાને એને. તો આજે છે ને આપણે લાલપુર છે ને જે અહીંયા બધો સામાન, અહીંયા બજાર છે આખી, તો અહીંયા આપણે જવાનું છે દાદા એટલે. તો હાલો ઉપડી થોડીક વારમાં. તો જો અમે બુગાટી લઈને જવાના છે. તો દાદા નશો ચડાવે અત્યારે. હાલો મિત્રો, અમે જઈએ છીએ બુગાટીમાં. દાદા બૂટ પહેરે છે. તો હાલો હાલો, ડેલો ખોલે પછી આપણે નીકળી રહી.
તો બંધ રાખવું પડે.
કર અહીંયા જો એ એવું. તો મિત્રો, આપણે આમ જો ગામના પાથરે પહોંચી ગયા ને આ છે આ નિશાળ, આ છે વીર શહીદ અશોકસિંહ, એની આખી આ નિશાળ બનાવેલી છે એના યાદમાં. મિત્રો, આમ જો આ બધા માંડવીના ટ્રેક્ટર છે. યાર્ડમાં આપણે જઈએ છીએ આટો મારવા. આ બધા લાઈનમાં છે આમ જો. મિત્રો, અત્યારે હું ને દાદા આવી ગયા છીએ યાર્ડમાં, એટલે કપાસની હરાજી જોવા હતો. હાલો તમને દેખાડી કઈ રીતે થાય. જો આવી ભીડ છે આટલી બધી ને બાર ટ્રેક્ટર હતા એ બધા લાઈનમાં હતા. આમ જો આ બધો કપાસ, ઓલી બાજુ હરાજી થાય છે. તો હું ને દાદા જઈ, હાલો દેખાડી કઈ રીતે છે બધું. આ છે આખું યાર્ડ આમ જો.
જીગર 20, હાલો 21, 21, હાલો 22, 22, જીગર 22, હાલો 23, વિરાટ 23, હાલો 24, 25, 26, 27, 28, 29, 30, 29, 29.
તો મિત્રો, આપણે કપાસની હરાજી જોઈ લીધી છે. તો હવે આપણે પાછા લાલપુર જઈએ છીએ. તો હાલો લોગમાં બને રહેજો. હાલો નીકળી લાલપુર. આમ જો મિત્રો, આ બધી માંડવીની લાઈન છે. આમ જો હજી છે વડાકમાં આ બાજુ. જો આ બાજુ લાઈન છે. આમ જો તમે, આમ જો મિત્રો, આ છે લાલપુરની પૂજારા અને આપણે જવાનું છે મામલતદારની ઓફિસે. તો હાલો પહેલા એ કામ પતાવી આવીએ. મિત્રો, અહીંયાથી છે ને મામલતદાર ઓફિસ છે અંદર. તો હવે હું ને દાદા જઈશું ત્યાં. તો હાલો દેખાડી બધું, મેં પહેલી વાર જોયું હજી. આમ જોવો ખાલી.
આખી ઓફિસ.
હે?
આખી ઓફિસ જ છે.
આ આખી ઓફિસ છે આ એક આખી. મિત્રો, હવાર હવારમાં મારે ને દાદા પોપટ થઈ ગયું, કારણ કે હે ને ઓફિસ ત્યાં જવાનું છે ને અહીંયા એ બંધ છે. થોડુંક સૌરવ જોશી જેવો પોપટ થાય રાખે છે મારે. તો હું જોઈશ ફોન કરે.
મિત્રો, હવે આપણે આવી ગયા ચા પીવા. જો દાદા ચાની ચુસ્કી લેશે.
એ બધા
મિત્રો, અહીંયા આપણે જ્યાં જઈને એ બધું બંધ જ નીકળે છે. આપણે જ્યાં ગયા ને એ બધું આજે બંધ જ નીકળ્યું. કા દાદા?
વહેલા આપી ગયા થોડાક 5 મિનિટ.
5 મિનિટ વહેલા આવી ગયા એટલે આ બધું બંધ જ છે. આમ જો
હવે ખુલવાની તૈયારી છે, 10 વાગે ખુલે બધું.
10 વાગે ખુલે એમ કહે છે, અને અત્યારે તો હજી તો 8, 8:30 થયા. આમ જો
સાડા ક્યાં, 9:45 થી આવે. 10 તો બસ હવે તૈયારી છે ખુલવા.
10 તો વાગી ગયા, તો 5-6 મિનિટની વાર છે ખાલી. આમ જો આખામાં અમે એકલા છે આમ ખાલી. જો ફાઇનલી અત્યારે 11:30, 12 વાગી ગયા અને આપણે બધાય કામ પતાવીને આપણે ઘરે આવી ગયા આમ જો. અને હે ને હવે હે ને આપણે વાતમાં એવું છે કે આપણે કૃપાલ કાકા જે છે ને એના લગ્ન છે, એટલે એની કંકોત્રી લખવાની છે આપણે ઘરે. તો એ આપણે વ્લોગમાં દેખાડશું. અને કૃપાલ કાકા ત્યાં રાજુલા છે, એને હમણાં લેવા જવાના છે. તો હાલો વ્લોગમાં બને રહે તો બધી ખબર પડી જાય. તો મિત્રો, આપણે હે ને પછી વ્લોગ બનાવ્યો નથી, આપણે ઘરે પૂરો કરીને આપણે આવી ગયા વાડીએ. આપણે તમને આપણી વાડી દેખાડી કઈ રીતે કેવી છે. આમ જો, જો આખી છે ને આ બાજુથી ત્યાંથી ઠેઠ ઓલું દેખાય ને ઓયડી દેખાય ને ત્યાં સુધી, અને આમ ઓલો ટાવર સુધી, અને આમ આ ટાવર સુધી એવડી છે વાડી. આ જો કપાસ જો, અને આમ થોડા કપાસ ઓલા વીણે છે ઓલી બાજુ. તો હવે આમ જોઈએ છે આમ વાડી. હું તો આમ 1-2 વર્ષે આવું અહીંયા, એટલે આની પહેલાંનો વ્લોગ તમે જોયો હશે ત્યારે હું આવ્યો હતો મહેમાન. તો હું ત્યાં 1-2 વર્ષે આવું એટલે એ બધું બદલી ગયું. દાદા જો જો તો આયલા જ જઈ છૂટે છૂટ. ટોટલ લગભગ મારા અંદાજે 30-32 વીઘા છે આપણી વાડી. તો દાદાને પૂછીએ આપણે. તો મિત્રો, આપણે દાદાને પૂછી કેટલા વીઘાની વાડી છે આપણી?
આપણી 32 વીઘા.
હા, તો 32 વીઘાની વાડી છે. તો મેં તમને દેખાડી એટલી વાડી છે ખાલી. અને એક હમણાં એક મિની ટ્રેક્ટર લીધું, એ કેટલાનું હતું?
275, 2.75 લાખ.
2.75 લાખનું મિની ટ્રેક્ટર લીધું. હજી મોટું ટ્રેક્ટર લેવાનું છે જોન્ડિયર. તો હવે છે ને અમે ઘઉં વાવ્યા છે. કેટલા વીઘામાં વાવ્યા? 2 વીઘામાં. 2 વીઘામાં ઘઉં વાવ્યા છે. તો એ તમને હું ક્લિપ દેખાડી દઉં આખી, જોવો.
જો મિત્રો, ભીંડો તમારે જોતો હોય તો લઈ જાજો અહીંથી નો. તો આમ જોઈ શકો છો મિત્રો. હે,
ડુંગળી છે.
ઓ હા, શું છે?
લાઈન તૂટી ગઈ હતી.
તો મિત્રો, અત્યારે છે ને આમ જો અમે આવ્યા છીએ ડુંગળી લેવા, કેમ કે કાલે રાજુલા જવું ને એટલે પછી આપણે લઈ જાય થોડીક. આમ જો થેલીમાં ભરી. તો હાલો વ્લોગમાં બનાવી રહેજો, મળી ઘડીક રે. જો ભરી લીધી ડુંગળી. ઈ ફોન બહુ આખો રાખે જરી.
તો હું તાર કરું છું, તો હું તાર કરું હું ઈ મને કહી દે.
હું.